નમસ્તે મિત્રો, અમે આવી ગયા છીએ ચેલાના નદી ઉપર ને તમે જોઈ શકો છો અહીંયા લગભગ આ 10મી વખતે નદી આવી છે ને અલકાંત એટલું બધું પાણી આવ્યું છે કે મુકેશ્વરના 3થી વધુ ગેટ ખોલવામાં આવ્યા છે. અને તમે જુઓ ખાલી 10મી વાર આવી છે તો પણ કેટલી ધડીમ ધડા આવી છે અને આખી પુલ ઉપર આખો પુલ નીચે થઈને પાણી નીકળે છે અને બહુ બધું પાણી આવ્યું છે. લોકોમાં ખુશીનો માહોલ છામી ગયો છે કે મુકેશ્વરના ગેટ લગભગ આજથી 6 કે 7 વર્ષ પહેલાં ખોલ્યા હતા તો અલકાંત ખોલ્યા છે, તો એટલું બધું પાણી આવ્યું છે ને આખો મુકેશ્વર ડેમ ભરાઈ ગયો છે. અને ત્યાં આગળ
ચાર ચાર ગેટ ખોલ્યા, ચાર ચાર ગેટ.
ચાર ચાર ગેટ ખોલ્યા છે અને તોનું આખું વાતાવરણ અલગ છે. તો કણ તો રોડ સુધી પાણી અડી જોઈએ મુકેશ્વર તો. અને અહીંયા આટલી આટલી નદી હેડે. કાલે નદી આવી હતી પણ અમે આવ્યા છીએ આજે, સમ કે અમારે થોડુંક કોમથી બહાર ગયેલા હતા તો નદી આટલી આટલી હેડે. પ્યારા જુઓ આ બાવળિયા બાવળિયા વખૂટી જશે એટલે કે મતલબ પાણી વધારે આવેલું હશે અને હાલ ઓછું થઈ ગયું છે.
હા મિત્રો, હાલ તો પાણી બિલકુલ ઓછું થઈ ગયું છે ને, કે અમારા પગ રહ્યા ને એટલા બરોબર પાણી આવતું. આ પુલ ઉપર પાણી જતું મિત્રો, બહુ પાણી આવતું,
પુલ ઉપર થઈને જતું પણ અમે કાલે નતા આવ્યા એટલે કેમ કે કાલે વખત રેડ એલર્ટ હતું કે વૈકણ ઉપર થઈને કોઈને જવા નહીં દેતા, એટલા માટે અમે આજે આવ્યા છીએ સ્પેશિયલ વિડીયો બનાવવા માટે.
જવાનું નહીં.
અને કાલે પબ્લિક આવી હતી, બહુ દૂર ઊભા ઊભા જોતી હતી, ઘણાના વિડીયો જોયા હતા, એટલે અમે આજે વિડીયો ઉતારવા આવી ગયા છીએ. અને તમે જુઓ આ બધા માછલો પકડી છે અને આખી નદી પેકો પેક હેડ જ કહેવાનું એટલે.
આ કેટલું પાણી આવે છે, કેટલું બહુ બધું પાણી આવે છે મિત્રો, ઘણું ઘણું બધું પાણી આવે છે.
અને તમે જુઓ ખાલી આટલામાં તો પડીએ ને તો કોઈ કોમના ના રહીએ એટલે.
આર્યું મિનિમમ 5 થી 10 ફૂટ જેટલું ઊંડું છે મિત્રો, આ જે આ પાણી પડે છે ને એ જગ્યાએ.
હા, અને તમે જુઓ આ બધું પાણી મુકેશ્વરમાં જાય છે. મુકેશ્વર જે ડેમ છે એ આજુબાજુ રોડ જો લાગી છે ત્યાં બધા રોડે પાણી ટચ થઈ ગયું છે. અને અમે બને ત્યાર સુધી ગેટ બતાવવા દઈએ તો ગેટે બતાવશું,
હા
ગેટ બતાવવા દઈએ તો ગેટ બતાવશું, બાકી અમે કહેતા નહીં. બાકી તમને પાણી બતાવશું, ચારે બાજુથી ફરી ફરીને પાણી બતાવશું મુકેશ્વરમાં પાણી કેટલું ભરવાનું છે. તો હેડો મુકેશ્વર ગેટ ચાલુ ખાલી વખતે જે પાણી ભરવાનું છે શેઠ લગભગ રોડ બતાવો પબ્લિકને. રોડ આટલે છે અને પાણી એટલે સુધી આવી ગયું છે. તો વળતણ તો થોડું દૂર છે, આગળ તો શેઠ પાણી રોડ ઉપર અડી ગયું છે. અને તમે જુઓ ખાલી આ સાપરું તો લગભગ ડટાવા જ આવી ગયું છે. તો તમે જુઓ આગળ તમે જુઓ મિત્રો, આ રોડના ટચ ઉપર પાણી આવી ગયું છે મુકેશ્વર ગેટ.
અને લોકોના ઘરોમાં પાણી ભરાઈ ગયું છે મિત્રો.
હા, અને તમે જુઓ તો આ બાજુ બરોબર નક, બાકી પોડવા બાજુ જઈએ ને તો શેઠ ઘરોમાં પાણી પી ગયું છે.
જવા દે, જવા દે.
પોડવાળા કહેતા હી મુકેશ્વરમાં ભાઈ. તો મુકેશ્વર પકવાની તૈયારી છે, જોતા રહેજો.
આ ખેતર તો પાવું જ નહીં પડે.
તો તમે જોઈ શકો છો, હાલ સોરી મિત્રો, તમે જોઈ શકો છો અમે આવી ગયા છીએ મુકેશ્વર ગેટ ઉપર ને તમે અહીંથી જે ગેટનો નજારો છે એ બરોબર દેખાતો નહીં, પણ આગળ આવું છે અને થોડું થોડું પાણી આવે છે ને એ કોક કરી છે બધા ભેગા થઈને.
કામકાજ ચાલુ છે, ઘરમાં પાણી ભરાઈ ગયું છે એટલે એનો નિકાલ કરવાનું કોક કરે છે.
હા, અને કેમેરાની ક્વોલિટી એટલી સારી નહીં કે બધું ક્લિયર દેખાય, પણ દેખાય છે, કાઢ નાખીએ હોય નહીં. તો તમે જુઓ ખાલી આ બે ગેટ છે, એટલે ખબર નહીં હાથ ગેટ છે ને હોય. હા, તો હાથ ગેટ છે, એમાંથી 4 ગેટ ખોલ્યા છે અને 3 બંધ છે એ દેખાય છે. બાકી બધા ચામુંડાવાળા મંદિર બાદ છે, એટલે આપણે ઈકન જવાની પરમિશન હાલ હાલતા નહીં, તો આપણે નહીં જતા.
જવાનું છે.
ના ના, નહીં જવું તો એ જવા નહીં દેતા. અને હવે તમે જુઓ આ આપણું મંદિર આપણે માતાજીનું, અને હવે ઉપરથી તો નહીં ચડતું, બાકી 4 ગેટ ખોલ્યા છે. અને હવે આટલે વિડીયો એન્ડ કરીએ છીએ, કેમ કે અમારે મોડું થાય છે, પેલું જેસીબી જાય છે ને એ હોય આવ્યું હતું.
બાઇક લઈને રખડું તો ઉપર ડેમ પર, ગેટ પર.
શું કરે? આ બાઇક લઈ લઈને નીકળી જાય છે. આ સમજો. હા હડો મિત્રો, ચલો, જય માતાજી, બાય બાય.